બનાસકાંઠાના ભાભરની બજારમાં ગઈકાલે એક બનાવ બનેલો હતો, જેમાં દરબાર અને ઠાકોર સમાજમાં માથાકૂટ થયેલી હતી. જેમાં ઠાકોર સમાજના માણસો ભાભરમાં ગાડીઓ ભરી મારવા માટે આવેલા અને સ્વ બચાવમાં દરબાર સમાજે તેમને મારેલા અને એકબીજાને ઈજાઓ થઈ હતી. જે અનુસંધાને પોલીસ આરોપીઓને પણ પકડેલા છે. આજે ઠાકોર સમાજના કોંગ્રેસના સાંસદ તથા ભાજપના ધારાસભ્ય આગેવાનો ભેગા થઈ ભાભરમાં રસ્તા પર ઉતરી આવી ભાભર બજારમાં દરબાર સમાજની લારીઓ, ગલ્લાઓ, દુકાનોવાળાઓને માર મારી તોડફોડ કરી આખા ભાભરને બાનમાં લીધેલ હતું. વેપારીઓની દુકાનોમાં તોડફોડ કરેલ હતી તો સાંસદ અને ધારાસભ્યની હાજરીમાં ધારદાર હથિયારો તેમજ લાકડીઓ સાથે ઠાકોર સમાજના નેતાઓ સમાધાન કરવાની જગ્યાએ સમાજના લોકોને ઉશ્કેરવા માટે સાથે રહી ધારદાર હથિયારો તેમજ લાકડીઓ સાથે યુવાનોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. શું આ એક ગંભીર મામલો કહેવાય? આ માટે તમામ સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. દરબાર સમાજની એક જ માંગ કે ગુનેગારોને પકડીને સજા કરો, પરંતુ નિર્દોષ લોકોને પરેશાન ન કરો. તેમજ વધુ બનાવ ન બને તે માટે આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ.
ગઈકાલે જે હાઈવે ઉપર બબલથી ખડોસણ ગામના 7-8 માણસો આવ્યા, ઇકો ભરીને તારિયા લાકડી ધોકા લઈને આવ્યા, જે દરબાર ઉપર હુમલો કર્યો એ વખોડવા લાયક છે. અત્યારે આ ચોથી ત્રીજી ચોથી વખત ભાભરની અંદર હુમલો કરવા આવ્યા છે અને આજે અત્યારે 250-300 માણસોનું ટોળું ભાભરની અંદર દુકાનો બંધ કરાવવા ફરે છે. ધારાસભ્ય, સંસદ સભ્ય બધે ભેગા ફરે છે. બળજબરીપૂર્વક ધોકા લઈને વેપારીઓને કે દુકાનો બંધ કરો અને હાઈવે ઉપર જેટલી શાકભાજીની ફૂટની લારીઓ છે એ ઊંધી મારી દીધી છે. એટલે આ અસામાજિક તત્વો એ છે, એ એવું કહેતા હતા કે ભાભરની અંદર અસામાજિક તત્વો છે, ભાભરની અંદર અસામાજિક તત્વો કોઈ નથી. અત્યારે તે સંસદ સભ્ય ધારાસભ્ય ખુદ ભેગા ફરી રહીને આ બધું ધંધો કરાવેલા છે, બરાબર? કે તમે ધંધા બંધ કરો, વેપારીઓને આખી ભાભર બંધ કરાવે છે. હું નગરપાલિકા પ્રમુખ બલુભા બોલું, મારી પાસે અત્યારે આખો ગામના ભેગા થઈને આવ્યા, બધાય ધંધાવાળા બધા આવ્યા છે. ધંધો બંધ કરાવીને જે એમને ધંધો કે બંધ કરો ન કે ધોકા પડશે, આ રીતે ખોટું એ લુખા તત્વ એ કરેલા છે. સંસદ સભ્યના ધારાસભ્ય બંને ભેગા છે, આખો સમાજ 300 250 300 માણસો ભેગા ફરેલા. એટલે મારી એસપી સાહેબને પોલીસ ખાતાને વિનંતી એટલી છે કે તમે આ ભાભરની અંદર જે અનબનાવ ના બને એના માટે હું વિનંતી કરું છું કે તમે આના માટે કાયદેસરની કાર્યવાહી કરો. જે પણ ગુનેગારો એને સજા થવી જોઈએ, અમે કોઈ નાત જાત ભેદભાવ ના હોય. એટલે મારી વિનંતી છે કે આ સરકારને અને એસપી સાહેબને કે આ જે છે કાયદેસરની કાર્યવાહી કરો.
ગઈકાલની જે ઘટના બની એમાં કોઈ સપોર્ટ આપી નહીં રહ્યું, તેમ છતાંય અમુક જે પર્ટિક્યુલર જાતિ છે એ નાના ધંધાને ખૂબ હેરાન કરી રહ્યા છે અને નાના ધંધાને તોફાન કરીને લારી પણ ઊંધી પાડી છે અને ખૂબ હેરાન કરી અને દુકાનો બળજબરીથી બંધ કરાઈ છે. તો આ ના થવું જોઈએ, એટલે પોલીસ એની કડકમાં કડક કાર્યવાહી કરે.
मेरा अरविंद नाम है भाई, मैं भैया जी हूँ, परदेसी आदमी हूँ। और मैं लारी लेकर, लारी बंद थी हमारी, लेकर लारी लेकर मैं घर जा रहा था, लेकिन घर चलते ही वे उसने लारी पलट दी, डंडे लारी में मारे, लारी में हाथ में भी डंडा मार दिया, हाथ भी टूट गया हमारा। मेरा कोई कसूर हो तो मैंने कहा भैया जी, हाथ जोड़ा मैंने, पैर छुए उसके कि मैं तो भैया जी परदेसी आदमी, धंधा करने वाले, गरीब मानुस।
उन्होंने मार दिया, लारी पलट दी, सब सामान बिखेर दिया। पैसा काउंटर में था, एक काउंटर में निकाला, काउंटर पैसा निकाला, गिनती नहीं थी, जो कुछ था धंधा थी सफेर का। वो तो बहुत लोग थे, एक लोग नहीं थे, गिनती नहीं थी उनकी। अरविंद भाई।
ઘટના બની, હું લારીમાં ઊભો હતો, 500-700નું ટોળું આવ્યું અને પૂછ્યું કે તમે દરબાર હો કે હોવે કીધું ને લારી ઊંધી મારી અને હથિયારો બતાવી દીધા, એક પગમાં કંઈક દીધું, પછી જતા રહ્યા અને ગલ્લામાં પૈસા હતા 700-800 જેવા, લઈ ગયા પૈસા બધાય. રાઠોડ ખોડુભા. મોટું 700-600નું ટોળું હતું. લારી ખોડિયાર શોપિંગની મોરે.